હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું ચૂરમાના લાડુ. તો ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે જાડો લોટ, દળેલી ખાંડ, કિસમિસ, કાજુ બદામની કતરણ, સોજીનો લોટ અને ચણાનો લોટ લઈને આપણે એના પહેલાં મુઠિયા વાળીશું. તો આપણે મુઠિયા વાળવા માટે સૌ પ્રથમ આપણે ભડકું લઈ લઈશું. ભડકું તમે ભડકું પણ કહી શકો અને જાડો લોટ બી કહી શકો, ઘઉંનો જાડો લોટ આ લઈ લઈને પછી આપણે થોડો અંદર ચણાનો લોટ નાખીશું અને સોજી નાખી દઈશું. અને આ બધું પ્રોપર આપણે મિક્સ કરીને આપણે આમાં ઘીનું મોણ નાખવાનું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે ઘીનું મોણ નાખી દીધું છે અને આપણે આને પ્રોપર મિક્સ કરીને બરાબર મિક્સ કરી દઈએ. અને આપણે ઘીનું મોણ એટલું નાખવાનું કે આપણે આ મુઠ્ઠીમાં લઈએ ને તો આમ વળવો જોઈએ. જો આમ વળવું જોઈએ, એટલું મોણ આપણે ઘીનું લેવાનું છે. અને ઘીનું મોણ લીધા પછી આપણે પાણી પહેલાંથી ગરમ, હુંફાળું પાણી ગરમ કરી રાખ્યું છે, તો ગરમ પાણીથી જ આપણે લોટ બાંધવાનો છે. અને પાણી થોડું થોડું નાખીને આને કઠણ આપણે લોટ બાંધીશું. આ ઢીલો લોટ નથી બાંધવાનો, નહીંતર મુઠિયા સરખા વળશે નહીં. એટલે આપણે આ લોટ આપણે કઠણ બાંધવાનો છે. આપણો મુઠિયા માટેનો લોટ રેડી થઈ ગયો છે. તો જોઈ શકો છો આપણે લોટ આટલો કઠણ બાંધવાનો છે. તો હવે આપણે મુઠિયા વાળી લઈશું. તો મુઠિયા વાળવા માટે આપણે હાથ વડે જોઈ શકો છો તમે કે આ ટાઈપના આપણે મુઠિયા વાળવાના છે, તો સરસ તળાશે.
તો જોઈ શકો છો, આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. તો આપણે હવે એને તળી લઈએ. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય પછી આપણે મુઠિયા નાખીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે મુઠિયા અંદર તળી લઈએ. આ મુઠિયા આપણે તળવાના, એકદમ થોડા કડક તળવાના છે. જ્યાં સુધી લાલ ના થાય ત્યાં સુધી આપણે આ મુઠિયાને તળવાના છે. તો આપણા મુઠિયા તળાઈને રેડી થઈ ગયા છે. જોઈ શકો, આવા લાલ થવા દેવાના છે, જેથી કરીને અંદરથી કાચા ના રહી જાય. તો આવા લાલ મુઠિયા થવા દઈએ આપણે અને હવે એને બહાર કાઢી લઈએ. અને હવે આપણે મુઠિયાને થોડા 5-1 મિનિટ ઠંડા થવા દઈશું, પછી એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે. આપણે મુઠિયા એક તાસમાં કાઢી લીધા છે, તો આપણે એને અધકચ આવી રીતે થોડા થોડા તોડી નાખીશું એટલે ઠંડા થઈ જાય. અને ઠંડા થાય પછી જ આપણે મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરવાના છે. તો આવી રીતે આપણે મુઠિયાને બધા ભાગી નાખીશું. આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ કર્યા પછી આપણે એને ચાળણીથી ચાળી લેવાના છે. મુઠિયાને ગ્રાઇન્ડ કરી દીધા છે, તો હવે આપણે એને ચાળી લેવાના છે. આપણે સરસ એને ચાળણીથી ચાળી દેવાના છે. તો આપણે મુઠિયાને ગ્રાઇન્ડ કરીને ચાળી લીધું છે. તો હવે આપણે એમાં દળેલી ખાંડ, કાજુ બદામની કતરણ, સૂકી દ્રાક્ષ, આ બધું નાખીને આપણે પ્રોપર પહેલાં આને મિક્સ કરી દેવાનું છે. અને મિક્સ કર્યા પછી આપણે અંદર ઘી નાખીશું.
તો આપણે પ્રોપર ઘી મિક્સ કરી દીધું છે. જોઈ શકો છો કે આ રીતે લાડવો વળે એટલું આપણે ઘી નાખવાનું છે. જો, લાડવો કેવો સરસ વળ્યો છે. આપણે એક પછી એક આવડા લાડવા વાળી દઈએ આપણે. જોઈ શકો છો, આપણે ચૂરમાના લાડુ બધા વાળી દીધા છે. તો હવે એના ઉપર આપણે ખસખસ લગાવી દઈશું. તો ખસખસ આપણે આવી રીતે બધા લાડવામાં લગાવી દઈશું. ચૂરમાના લાડુ ઉપર ખસખસ લગાવી દીધી છે. તો તમને આ મારી રેસીપી પસંદ આવે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.